મિત્રો, હું છું વિશુ સોલંકી. અમારી ઓમ શિવ શક્તિ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે શુભમ કુરુ ત્વં કલ્યાણમ આરોગ્યમ ધન સંપદા શત્રુબુદ્ધિ વિનાશાય દીપજ્યોતિર્નમોસ્તુ તે શુભમ કુરુ ત્વં કલ્યાણ.
આર. . સી. મિશન શાળા વડતાલ ખાતે વિદાય સમારંભ કાર્યક્રમ 22 માર્ચ 2025ના રોજ સવારે મહેમાનને આવકાર વર્ગ શિક્ષક ડો. શૈલેષ વાણિયા શૈલ દ્વારા સમૂહ પ્રાર્થના, દીપ પ્રાગટય મહેમાનશ્રી દ્વારા, પરિચય અનિકેત ડાભી દ્વારા તથા ઉપસ્થિત મહાનુભાવોનું પુષ્પગુચ્છથી સન્માન ધોરણ 8ના વિદ્યાર્થીઓ દ્વારા. મહેમાનશ્રીઓમાં દિનેશ પરમાર, મુકેશ પરમાર, ફતેસિંહ રાજપૂત દાદા, હિતેશ પરમાર, હેમંત પટેલ નામી અનામી. શાળાના મેનેજર રેવ ફાધર ઉમાલદો, મદદનીશ સભાપુરોહિત રેવ ફાધર એલ્ટન, બ્રધર દિનેશ, સંધ્યા દીપના સિસ્ટર સ્મૃતિ બોડા તથા સ્ટેજ તૈયાર કરનાર અતુલભાઈ ગરબો ફિલ્મી ડાન્સ તૈયાર કરનાર ડોક્ટર શૈલેષ વાણિયા શૈલ, કાર્યક્રમનું સંચાલન કરનાર વિકાસભાઈ દ્વારા તૈયાર કરવામાં આવેલ ધોરણ 8ની દીકરી પ્રિયાંશી પરમાર, વૈશાલી લુહાર. વિદાય ગીત રાજેશભાઈ પરમાર દ્વારા. Welcome dance Shilaben, યેરુષાબેન, દામિનીબેન દ્વારા. શાળાના મેનેજરશ્રીને પ્રેમ ભેટ ધો. 8ના બાળકો દ્વારા. કાર્યક્રમને અંતે આભાર વિધિ શાળાના આચાર્યશ્રી અનિકેત ડાભી દ્વારા. બાળકોના ભવિષ્ય માટે વિદાય પ્રસંગ જરૂરી છે. કભી ખુશી કભી ગમનો માહોલમાં શિસ્ત, સંસ્કાર, સંગત વિશે ડો. શૈલેષ વાણિયા શૈલે બાળકોને સંદેશ આપ્યો હતો. અંતિમ ડાન્સ પાર્થ કાંગસિયા તથા તેની ટીમ દ્વારા તૈયાર કરનાર વર્ગ શિક્ષક ડો. શૈલેષ વાણિયા શૈલ, આર. . સી. મિશન શાળા વડતાલનો વિદાય પ્રસંગ યાદગાર બની ગયો હતો. આખા વર્ષ દરમિયાન થયેલ પ્રવૃત્તિઓનું સન્માન પત્રનું વિતરણ મહેમાનોના કર કમળ હસ્તે કરવામાં આવ્યું હતું. 61 જેટલા વિદ્યાર્થીઓએ લાભ લીધો હતો. રાષ્ટ્રગાન બાદ ભોજન લઈ સૌ છૂટા પડ્યા હતા. વિદાય સમારંભ કાર્યક્રમ યાદગાર બની ગયો હતો. રિપોર્ટર દિલીપ પટેલ.
गाती है तो ले जाके मेरी हर।
लहरों से बहती है वो चलती
સ્માઈલ.
दीवाने हम नहीं होते दीवानी।
જવા પામેલો. ત્યારબાદ આ સ્કૂલની અંદરથી મેં ભણી અને જ્યારે હું પેલી સ્કૂલમાં ગયો ત્યારે આરસી મિશનનું ગૌરવ એટલે હાલ ફાધર શ્રી મેનેજરે એવું કહ્યું કે ત્યાં તમારું નામ દીપી ઉઠે, આરસી મિશન સ્કૂલનું નામ દીપી ઉઠે. એવી રીતે દરેક વખતે મારા કુટુંબના જેટલી દીકરીઓ હતી ને જેટલા દીકરા છે એમના દરેક દીકરાઓને સ્કૂલમાં ગયા પછી શિક્ષકો પૂછે કે તું કઈ શાળાનો વિદ્યાર્થી છું, તારા શિક્ષકો કોણ છે અને કઈ જગ્યાએથી તું ભણીને આવ્યો છું. તો ત્યાં મિશનનું જે ગૌરવ છે એટલું બધું.
ਨੀ ਲੱਕ ਤੇਰਾ ਪਤਲਾ ਜਿਹਾ, ਪਤਲਾ ਜਿਹਾ, ਜਦੋਂ ਤੁਰਦੀ ਸਤਾਰਾਂ ਵਲ ਖਾਵੇ। ਮੋਰਨੀ ਜੀ ਤੋਰ ਕੁੜੀਏ, ਤੋਰ ਕੁੜੀਏ, ਹੁਣ ਮੁੰਡਿਆਂ ਨੂੰ ਹੋਸ਼ ਕਿੱਥੋਂ ਆਵੇ। ਨੀ ਨਾਗਣੀ ਦੀ ਅੱਖ ਵਾਲੀਏ, ਨੀ ਨਾਗਣੀ ਦੀ ਅੱਖ ਵਾਲੀਏ, ਨੀ ਨਾਗਣੀ ਦੀ ਅੱਖ ਵਾਲੀਏ, ਸਭ ਕੀਰਤ ਤੂੰ ਗੱਭਰੂ ਕਵਾਰੇ। ਹੋ ਦਾਰੂ ਬਦਨਾਮ ਕਰਤੀ, ਨਾਮ ਕਰਤੀ, ਇਹ ਤਾਂ ਨੈਣਾ ਤੇਰਿਆਂ ਦੇ ਤਾਰੇ। ਹੋ ਦਾਰੂ ਬਦਨਾਮ ਕਰਤੀ, ਨਾਮ ਕਰਤੀ, ਇਹ ਤਾਂ ਨੈਣਾ ਤੇਰਿਆਂ ਦੇ ਕਾਰੇ। ਹੋ ਠੇਕਿਆਂ ਦੇ ਰਾਹ।
વિદ્યાર્થીઓ માટે તો આ બહુ મોટો પ્રસંગ છે, કેમ કે નાના ભૂલકાઓ તરીકે તમે અહીંયા આવ્યા હતા. તમારા શિક્ષકોએ તમારા હાથ પકડીને તમને શીખવાડ્યા અને આજે તમે ઉડવા તૈયાર છો. અહીંયાથી ઉડીને કદાચ તમે બીજા સ્કૂલોમાં જશો અને ત્યાં તમારું રંગ દેખાશે. અને એ જ અમારી અપેક્ષા છે કે ત્યાં તમે જ્યાં કંઈક જાઓ ત્યાં અમારું રંગ લઈને ત્યાં રંગાઓ, એવી જ અમારી આશાઓ છે. અમે માનીએ છીએ કે અહીંયા આરસી મિશન સ્કૂલમાં તમને સારા ગુણો, સારા તત્વો, સારી શિસ્ત તમને મળેલી છે અને એ જ રંગો લઈને તમે આગળ જશો અને બીજાને પણ રંગાવશો. જ્યાં ક્યાંક તમે જાઓ, બધાના માથું ફરવું જોઈએ કે આ બાળકો ક્યાંથી આવે છે, એમાં કંઈક જુદું છે અને આ જુદું પણ આરસી મિશનનું જ હોવું જોઈએ એવી મારી.
ગાજો રે મુજ દ્વારેથી ઓ પંખીડા, હસતા મુખડે જાજો રે, હસતા મુખડે.
हाँ, उसी का नूर। हर तरफ, हर जगह, हर कहीं पे है, हाँ, उसी का नूर, हाँ, उसी का नूर। रोशनी का कोई दरिया तो है, हाँ, कहीं पे ज़रूर। रोशनी का कोई दरिया तो है, हाँ, कहीं पे ज़रूर।
रोशनी का कोई दरिया तो है, हाँ, कहीं पे जरूर।
કે ઓઢણી, કે ઓઢણી, કે ઓઢણી, હું ઓઢ પર ઉડી.